નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ ગઈ એક છ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવારે. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં આપણને તમામ પાકોમાં આજે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, દિવસેના દિવસે બજાર ઘટતું તમામ પાકોમાં મિત્રો જોવા મળી રહ્યું છે. અને હવે જાણી લઈએ બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ આજે મિત્રો શું બોલાય છે. ઊંઝામાં વાત કરીએ તો જીરુનો નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો રૂપિયા સુધી, સુવા એક હજારથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા સુધી, ઈસબગુલ પચીસો રૂપિયાથી ત્રણ હજાર નેવું રૂપિયા સુધી, અજમો અગિયારસો પચાસથી ત્રણ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી, વરિયાળી આઠસો રૂપિયાથી પાંચ હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી, તલ સોળસો રૂપિયાથી બત્રીસો રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટ જેના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.